Vadodara મહાનગરપાલિકાએ ઉપરવાસમાં ભારે વરસાદને પગલે આજવા સરોવરમાં વધેલી પાણીની સપાટીને નિયંત્રિત કરવા પાણી છોડવાનું શરૂ કર્યું છે. આ નિર્ણય વિશ્વામિત્રી નદીનું રૂલ લેવલ જાળવવા માટે લેવાયો છે. આજવા સરોવરમાંથી સવારથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે વિશ્વામિત્રી નદીની સપાટીમાં શૂન્ય પોઈન્ટ વીસ મીટરનો વધારો થયો છે. વહીવટી તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે, જેથી શહેરમાં પૂરનું જોખમ ઘટે.
Vadodara શહેરમાં આજવા સરોવર Vadodara શહેરના પૂર્વ અને દક્ષિણ વિસ્તારને પાણી પૂરતું પાડતું પૂરું પાડતું સ્ત્રોત છે. ગઈકાલે થયેલા વરસાદના કારણે આજવા સરોવરની સપાટીમાં વધારો થયો છે. રૂલ લેવલના ધ્યાનમાં રાખીને અને નદીના સિટીમાં લેવલને ધ્યાનમાં રાખીને આજે સવારે નવ વાગે પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવેલો છે. ધીમે ધીમે પાણી છોડવામાં આવ્યું છે. નદીમાં શહેરમાં પોઈન્ટ વીસ જેટલો વધારો થયેલો છે, એટલે શહેરના લોકોના અને નીચાણવાળા વિસ્તારોના લોકોને ધ્યાનમાં રાખીને આ પાણીને નિયંત્રણ, ફ્લડ મિટિગેશનના નિયંત્રણના ભાગરૂપે પાણી છોડવામાં આવેલું છે. હાલમાં શહેરમાં કોઈ પણ ડેન્જર સ્થિતિ નથી અને નદી જે છે તે એકદમ સિક્યોર લેવલે વહી રહી છે.